કૃષ્ણ જન્માષ્ટમીના બીજા દિવસે મટકી ફોડનો કાર્યક્રમ યોજાતો હોય છે ત્યારે અ, બજારોમાં તૈયાર મટકીની વેચાણની ધૂમ જોવા મળી હતી. જન્માષ્ટમીના બીજા દિવસે મટકી ફોડનો કાર્યક્રમ યોજાતો હોય છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં તૈયાર માટલીનું તૈયાર વેચાણ જોવા મળતું હોય છે. વડોદરા શહેરના બજારોમાં રંગો અને તૈયાર ડિઝાઇનવાળી માટલીઓનું વેચાણ જોવા મળ્યું હતું. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે આવતીકાલે અને વિસ્તારમાં કનૈયાઓ માટલી ફોડ કાર્યક્રમ યોજાતો હોય છે. વડોદરા શહેરના બજારોમાં તૈયાર કરાયેલી માટલીઓનું વેચાણ જોવા મળ્યું હતું. પહેલા લોકો માટલી લટકાવવામાં ઘણી મહેનત કરવી પડતી હતી અને આજના સમયમાં બાળકો માટે તૈયાર કરેલ માટલીઓ લઈ જતા હોય છે. આ વર્ષે રાકેશ પ્રજાપતિ દ્વારા પાંચસોથી વધુ માટલીઓ તૈયાર કરવામાં આવી છે અને કનૈયાઓ માટેના જીવા નજીવા દરે માટલીઓ મળી રહે તેનું ધ્યાન દોરી રહ્યું છે, જેથી બાળકો પરંપરા અને સંસ્કૃતિ જાળવી રાખે તે હેતુથી માટલીઓ તૈયાર કરવા વેચાણ કરવામાં આવી રહ્યું છે.